નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચમાં ભાજપના ખાડાઓમાં આપનું નવું અભિયાન. ભરૂચમાં નવું અભિયાન. ઝાડેશ્વર તુલસીધામ વિસ્તારના મુખ્ય માર્ગોનું સત્યાનાશ વળતા ભાજપની ઝંડી ઉપર ભાજપની ટોપી લાગી. ભરૂચમાં ઝાડેશ્વર અને ભોલાવ પંચાયતના સંકલનના અભાવે મુખ્ય માર્ગ ખોદી નાખી ગટર લાઇન નાખતા ભર ચોમાસે લોકો અકસ્માતનો ભોગ બનતા કપચી પુરાણ શરૂ. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદે માર્ગોની સત્યાનાશ વાળી દીધું છે અને તેવામાં ઝાડેશ્વરના તુલસીધામ વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ ગ્રામ પંચાયતે મુખ્ય માર્ગ ખોદાવીને ગટર લાઇન નખાવતા સ્થાનિક રહીશો, વાહન ચાલકોને શાળાએ જતા વિદ્યાર્થીઓએ અકસ્માતનો ભોગ બનવા પડતા આપ દ્વારા બિસ્માર માર્ગ ઉપર ભાજપના ઝંડા ઉપર ભાજપની ટોપી લગાવીને અનોખો વિરોધ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ઘણા વિસ્તારોમાં કોન્ટ્રાક્ટરે પોતાના ફાયદા માટે ચોમાસું આવનાર હોવાનું છતાં જાહેર માર્ગો ઉપર ખોદાણ કરી કામગીરી અધૂરી છોડી દીધી છે, જેને કારણે વરસાદી પાણી ભરાવા સાથે કાદવ કીચડથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે જ પૂર્વ પટ્ટીમાંથી વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ પંચાયતે ચોમાસા પૂર્વે જ મુખ્ય માર્ગ ખોદાવીને ગટર લાઇન નખાવી દેતા વિસ્તારમાં આવેલી સંખ્યાબંધ સોસાયટીના રહીશો, શાળાના વિદ્યાર્થીઓને, નોકરિયાતો અને સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવા સાથે ટુ વ્હીલર વાહન ચાલકો માર્ગ ઉપર કાદવ કીચડને કારણે લોકોના વાહનો લપસીને પટકાતા હોય છે અને અકસ્માતમાં ભોગ બનતા હોય છે. જો કોઈ પણ વાહન ચાલક અકસ્માતે જીવ ગુમાવશે તો પંચાયત ઉપર માનવ વધની ફરિયાદ દાખલ કરી ન્યાયની આશાઓ મેળવી શકે તેમ છે. સમગ્ર માર્ગનું સત્યાનાશ વડે થતા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની આગેવાનીમાં મુખ્ય માર્ગ ઉપર પંચાયતની લાપરવાહી સામે રોષ ઠાલવી ગટર લાઇનમાં ભરાયેલા પાણીમાં ભાજપની ઝંડી સાથે ટોપી લગાવીને અનોખો વિરોધ દર્શાવતા ભાજપિયાઓમાં પણ ખળભળાટ ઊભો થયો છે અને ભરૂચ જિલ્લાના નવ તાલુકાના મુખ્ય માર્ગોનું ધોવાણ થતા અનોખા વિરોધ. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો છે, છતાં ભરૂચમાં ભાજપની નિષ્ક્રિયતા આગામી દિવસોમાં નુકસાન કરે તેમ છે. ત્યારે ચોમાસાના પ્રથમ વરસાદે જ ફરી અનેક એકવાર કોન્ટ્રાક્ટરોને ભ્રષ્ટાચારોની પોલો ખુલ્લી મૂકી દીધી છે, જેના પગલે ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં બિસ્માર બની ગયેલા માર્ગો, ગટરો ઉપર ભાજપના ઝંડા લગાવી સોશિયલ મીડિયા ઉપર ફોટો અને વીડિયો વાયરલ કરી અનોખો વિરોધ કરી રહ્યા છે અને છ ટર્મના સાંસદે પોતાના કામો કરાવવા માટે પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવી પડે છે. લોકસભાના સાંસદ સતત સાતમી ટર્મ માટે ચૂંટાઈ આવ્યા છે, છતાં ઘણા કામો કરાવવા માટે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવી પડતી હોય છે અને અનેકવાર તો પોસ્ટ કાઢી પણ નાખવામાં આવે છે. પરંતુ ભાજપના સત્તા પક્ષમાં પોતાના જનપ્રતિનિધિઓએ કામ કરાવવા માટે સોશિયલ મીડિયા ઉપર રોષ ઠાલવવો પડે છે તે ગંભીર બાબત છે. પરંતુ સરકારી કચેરીઓના વિકાસના કામો રાખનારા કોન્ટ્રાક્ટરો પણ ક્યાં પક્ષના? ઘરના જ ભૂવા અને ઘરના જ જગરિયા હોય તો ભૂવા પણ પડે અને માર્ગોનો સત્યાનાશ પણ વળે, પરંતુ આખરે વેઠવાનું તો નગરજનોએ જ છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે, ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું બોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત, જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડત. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે. કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે, આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.